નમસ્કાર.
નમસ્કાર.
તમારું નામ શું?
કમલેશભાઈ ઠગણિયાભાઈ કુંવર.
કમલેશભાઈ ઠેકાણાભાઈ કુંવર.
કુંવર.
ને તમારું ગામ કયું?
બરડીપાડા.
બરડીપાડા. ને તમારો તાલુકો?
સુબીર.
સુબીર. ને જિલ્લો?
ડાંગ.
ડાંગ. તો કમલેશભાઈ, અત્યારે આપણે આ તમારા ભીંડાના ખેતરમાં ઊભા છે. આ તમારું અત્યારે ખેતર છે, બરાબર?
હા.
તો તમારા આ ખેતરમાં સમસ્યા શું હતી?
ભીંડા બેહી ગયેલા, પાતરા ખંકરા જેવા થઈ ગયેલા.
એટલે કે તમારા ભીંડા બેસી ગયેલા અને પાતળા ખખડા જેવા થઈ ગયેલા.
હા.
હા, પછી?
પછી આ ધનસુખભાઈ દવા આપેલી, એનાથી સુધારા.
હા, આ આપણા ધનસુખભાઈ છે.
હા.
ઓકે.
આ દવા નાખવા ચાલુ કરી તો બધું સુધારણ થઈ ગયું અને લાગ પણ વધી ગઈ.
હા. ઓકે. લાગ પણ વધી ગયો.
હા.
ઓકે. તો કમલેશભાઈ,
હા.
તમારે ત્યાં તમારા જે છોડ છે એકદમ બેસી ગયેલા, પાતરા બી ખરાબ બગડી જ ગયેલા, ખરાબ ખરાબ થઈ ગયેલા, બરાબર ને?
હા. હા, ખંકરા, હા.
લાગ નહીં આવતો હતો, બરાબર ને?
લાગ નહીં આવતી હતી. હા.
તો એના માટે તમે બહારથી કોઈ ઉપચાર કરેલો ખરો કે?
કરેલા પણ કંઈ નથી રિઝલ્ટ મળ્યું.
મતલબ કે તમે બહારથી એનો ઉપચાર કરેલો કે તમારો લાગ વધે, બરાબર ને, ઝાડનો ગ્રોથ થાય, પણ તમને પરિણામ એનું કંઈ મળ્યું નથી.
કરેલા પણ હા, કંઈ મળ્યું નથી.
પછી તમે કોન્ટેક્ટ કર્યો ધનસુખભાઈનો.
હા.
આ ધનસુખભાઈ આપણા, બરાબર? તો તમને ધનસુખભાઈએ પ્રોડક્ટ આપી તે પછી તમને પરિણામ કેવું રહ્યું?
હા, મસ્ત રિઝલ્ટ આવી ગયું એનું.
જેમ કે
જેમ કે 5 કિલો ભીંડા નીકળતા હતા.
હા, હા, 5 કિલો ભીંડા નીકળતા હતા.
આપણી દવા નહીં આપી એના પહેલાં તમારા ભીંડા 5 કિલો નીકળતા હતા.
હા,
મતલબ કે આખું ખેતર છે તમે લાખેલું છે કેટલું? 1 કિલોનું બિયારણ કરેલું, 1 કિલોનું, બરાબર ને?
1 કિલો, 1 કિલો
1 કિલોના બિયારણમાંથી તમને ફક્ત 5 કિલો ભીંડા નીકળતા હતા આપણી દવાની આપી તે પહેલાં.
પહેલાં.
પછી હમણાં કેટલું આવે છે?
હમણાં થઈ ગયા 2 મણ, 2 મણ થઈ ગયા, 40 કિલો જેવા.
2 મણ. એટલે કે 5 કિલોનું ઉત્પાદનથી ડાયરેક્ટ 40 કિલો ઉત્પાદન તમારું થઈ ગયું. મતલબ કે પહેલાં આવતું હતું ખાલી 5 કિલો, હવે આવે છે 2 મણ, બરાબર ને?
5 કિલો, 2 મણ. હા.
તો તમે શું વાપર્યું પ્રોડક્ટમાં?
આ દવા છે.
આ છે આપણું બાયો 99 અને બીજું વાપરેલું તમે આપણું આ સ્ટીમરીચ, બરાબર છે?
9.
આ તમે પ્રોડક્ટ અહીંયા વાપરેલી. કમલેશભાઈ, કદાચ તમે આ પ્રોડક્ટ નહીં વાપરતે તો?
તો લાગ નહીં વધતે, ખોટમાં જાતે.
ફૂટમાં જતો.
હમણાં લાગ વધી ગઈ બધી.
મતલબ કે લાગની વખતે તમે જાતે નુકસાન નુકસાન ખોટ જાતે, બરાબર ને?
નુકસાન. હા હા.
ઓકે, તો આપણે પણ થોડું જોઈએ કે લાગ કેવો વધ્યો છે. થોડું અમને બતાવો ધનસુખભાઈ, બતાવો થોડું.
આ રીતના ફૂટમાં આપણે ડબલ ભીંડા નીકળે છે. આ રીતના ફૂટ છે.
એક જ મિનિટ. હા,
ફૂટમાં સારા ભીંડા નીકળે છે, ક્વોલિટી બી સારી આવે છે અને ફૂલનો ગ્રોથ બી વધારે છે. ગઈકાલે તોડેલા એટલે આજે થોડી એ દેખાય છે, પણ ડેલી તોડવાથી અત્યારે ભીંડા નહીં દેખાઈ રહ્યા, પણ એનો લાગ 2 મણથી ઉપર થવા જઈ રહેલો છે. આ રીતનું ફૂટ છે, આ રીતનું. હા હા હા, આ બાજુ.
5 કિલો ભીંડા નીકળતા હતા, અત્યારે 2 મણ ભીંડા થઈ ગયા.
નીકળે છે.
આપણી નેટસર્ફ કંપનીની સ્ટીમરીચ અને બાયો આપવાથી પરિણામ મળ્યું.
ભાઈઓને.
અને તમને અત્યારે ભાવ કેવો મળે કમલેશભાઈ?
ભાવ મળતો છે 800 900ના.
તમને 800 900 તમને ભાવ આનો સારો મળે છે, બરાબર? કમલેશભાઈ, કદાચ તમે દવા નહીં વાપરતી તો?
તો ખોટમાં જાતે, ભીંડા નહીં નીકળે.
બરાબર ને? કોઈ ગેરંટી નહીં, બરાબર ને?
કઈ ગેરંટી નહીં.
તો તમને આપણો કોણ આપેલી?
ધનસુખભાઈ.
આપ ધનસુખભાઈ. ધનસુખભાઈ, હવે કોઈ ખેડૂત છે કે જેને બીના પાકમાં સમસ્યા આવતી છે, બરાબર છે?
હા. હા
તો એ તમને કોન્ટેક કરવા માંગે એના માટે તમારું એડ્રેસ અને તમારો ફોન નંબર અમને આપો.
હા. મારું નામ ચૌધરી ધનસુખ છે ને મારો મોબાઈલ નંબર છે 84 69 37 57 55.
84 69 37 57 55. તમારું ગામ કયું?
ગાળકુવા.
ગાડકોવા, તાલુકો સોનગઢ, જિલ્લો તાપી.
સોનગઢ, તાપી.
તો તમને એમણે માહિતી આપેલી, બરાબર છે?
હા
તો કમલેશભાઈ, તમે ખુશ છો વાપરીને?
હા, ખુશ છું.
ખુશ છો ને?
હા
ઓકે, thank you. અને બીજું કે કોઈક ખેડૂત આપણો આ વિડીયો જોશે, બરાબર ને?
હા.
તો તમે જે આપણી આ પ્રોડક્ટ છે સ્ટીમરીચ, પછી આપણો આ બાયો, તો એના માટે તમે શું કહેવા માંગો ખેડૂત લોકોને આ વિડીયો મારફતે?
હા,
કે આ વસ્તુ વાપરવી જોઈએ.
વસ્તુ વાપરવી જોઈએ.
સારી છે,
સારી છે.
સારી છે, રિઝલ્ટ સારું છે.
તમે ખુશ છો, બરાબર?
હા હા.
Okay, thank you.